આપણા મુકુટ ત્રાસા છે કે સીધા છે એ ખબર કઈ રીતે પડે? આપણે કાંઈ પહેરતા જ નથી, પણ એના માટેનો એક ઉપાય છે કે તમે તમે જે કરતા હોય, નોકરી કરતા હો, ખેતીવાડી કરતા હોય, ધંધો કરતા હો, જે કાંઈ દુકાન હોય, બિઝનેસ હોય, આદિ આદિ, તમે તમારું કામ પતાવી અને જ્યાં ઘરે આવો, સાંભળજો, ધ્યાનથી સાંભળજો કે આપણા મુકુટ સીધા છે કે ત્રાસા છે એ ખબર કઈ રીતે પડે? આપણે બહાર જઈ નોકરી, ખેતીવાડી, બિઝનેસ, ઓફિસ આદિ આદિ જે કાંઈ હોય, આખો દિવસ થાક્યા પાક્યા આપણે ઘરે આવીએ અને ઘરમાં પગ મૂકતાની સાથે જ જળનો લોટો આવી જાય. સોફાની ઉપર કે પલંગની ઉપર તમારા ઘરની જે વ્યવસ્થા હોય એના ઉપર તમે બેસો, પાંચ મિનિટની અંદર સુંદર મજાની ચા આવી જાય. છોકરાઓ છે એ સુવ્યવસ્થિત બેસી જાય. ઘરની અંદર એક અનુશાસન, એક અદબ આવી જાય. ત્યાં સુધી સમજી લેવાનું કે આપણા મુકુટ સીધા છે. અને આનાથી બિલકુલ ઉલટું, આવા કાળા તડકાના ખેતીવાડી કરવા ગયા હોય ને આખો દી હળ હકારી હકારીને આપણે ઘેરે આવીએ. આપણે આપણી ઓફિસમાં હોઈએ, આપણા આપણા નીચેના માણસો સાથે આપણે રકઝક કરી, ઝઘડાઓ કરી, પરાણે પરાણે કામ પૂરું કરાવી, ટાર્ગેટ પૂરો કરી, થાક્યા પાક્યા જ્યારે આપણે આપણા ઘેરે આવીએ અને ઘરની અંદર તમે જાઓ અને બધી વસ્તુ અવ્યવસ્થિત પડી હોય, જોડા એક બાજુ પડ્યા હોય, એક બાજુ ચંપલ પડ્યા હોય, જ્યાં ઘરની અંદર આમ ઓસરીમાં પગ મૂકો તો જ્યાં ત્યાં ગાભા પડ્યા હોય, છોકરા તકિયા ઉલાળતા હોય, ઈ બધાની વસાળે માંડ માંડ જગ્યા કરીને તમે બેહો ને રાડ્યું પાડો કે એ ભાઈ હું આવી ગયો છું, ઘરમાં કોઈ હોય તો પાણી લાવો, પાણી લાવો. અને એ લોટો આવે એમાંય અડધો ઝલક ઝલક થતો આવે ને ત્યારે સમજી લેવાનું કે હવે ત્રાહા થઈ ગયા છે, છોકરાઓને સોંપી દેવાય. હા, આપણા મુકુટ ત્રાસા છે કે સીધા છે? બદન વિલોકી મુકુટ સમકિન્હા. દશરથ મહારાજે જ્યાં મુકુટને સરખો કર્યો, જેવો સરખો કર્યો એટલે તરત શું થયું? આમ મુકુટ આમ સીધો કર્યો ને એટલે તરત કાનની બાજુમાં સફેદ વાળ દેખાણા. તુલસીદાસજી લખે છે, શ્રવણ સમીપ ભયે સીત કેસા, મન
મનહુ ચરઠ પાનુ અસ ઉપદેશા.
કાનની આગળ સફેદ વાળ કાંઈક આવી અને સફેદ વાળ જ્યાં જોયો. માતાજી, આનો બે અર્થ થાય. આપ કથા શ્રવણ કરી રહ્યા છો, કથાની અંદર મજા આવે છે, આનંદ આવે છે. આ ચોપાઈના બે અર્થ થાય. જ્યાં મુકુટને સીધો કર્યો એટલે શું થયું? બોલે શ્રવણ સમીપ ભયે શીત કેશા. શ્રવણ એટલે કાન. કાનની બાજુમાં એક સફેદ વાળ આવી ગયો અને સફેદ વાળ કાંઈક દશરથ મહારાજને કહેતો હતો. શું કહેતો હતો? બોલે મન હું જરઠ પન અસ ઉપદેશા. મનોમન એણે વાત કરી અને કાને સફેદ વાળે એવું બતાવી દીધું કે ઓહો, જરા આવી ગઈ, મને તો વૃદ્ધા અવસ્થા આવી ગઈ. એક અર્થ આ થાય અને એક અર્થ આ જ ચોપાઈનો આપણે બીજો કરવો હોય તો મારી વ્યાસપીઠની જવાબદારી એક અર્થ ઓર કરું. શું કીધું? શ્રવણ સમીપ ભયે શીત કેશા. એક અર્થ ઈ થાય, કાનની આગળ સફેદ વાળે કંઈક કીધું. અને આ જ અર્ધાલિકાનો ઓર એક અર્થ કરું તો શ્રવણ સમીપ, ઓલા અંધ મા બાપનો શ્રવણ છે એ દશરથ મહારાજને સમીપ લાગવા માંડ્યો, નજીક લાગવા માંડ્યો. શ્રવણ સમીપ ભયે શીત કેસા. મેરે ભાઈ બહેન, શીતનો અર્થ સફેદ પણ થાય અને ગુજરાતી વ્યાકરણ સાહિત્યની અંદર શીતનો અર્થ ઠંડુ પણ થાય. અને એક અર્થમાં જો આપણે કહેવું હોય તો મહારાજ દશરથને શ્રવણ સમીપ લાગવા લાગ્યો, એના અંધ મા બાપનો જે શ્રાપ છે એ બહુ નજદીક લાગવા માંડ્યો. અને જ્યાં આ શ્રવણનો વિચાર આવ્યો તો ભાઈ શીત કેસા, રોમ રોમ છે એ ઠંડા ગાર થવા લાગ્યા. અને મનમાં વિચાર આવ્યો કે હવે તો જરઠ પણ આવી ગયો, હવે તો વૃદ્ધાવસ્થા આવી ગઈ, હવે મારે દીકરાઓને રાજ સોંપી દેવું જોઈએ. કાનની આગળ સફેદ વાળ આવે એટલે ખબર પડી જવી જોઈએ. ને ઘણા ઘણાને તો આખા ધોળા થઈ જાય તોય ખબર નથી પડતી. શાસ્ત્ર એવું કહે છે કે વૃદ્ધાવસ્થા આવ્યા પહેલા છોકરાઓને જે કાંઈ છે એ કારભાર સોંપી દો. આપણે ત્યાં વર્ણ વ્યવસ્થાની અંદર ઋષિ મુનિઓએ એક આપણને સોપાન સોંપ્યું છે કે અમુક ઉંમર થાય પછી વાનપ્રસ્થી બનો. મને શ્રીમદ ભાગવત કથા યાદ આવે. શ્રીમદ ભાગવતના દરેક પાત્રો, કથા આપણે જ્યારે કરશું ત્યારે કર, એ હું તમને સમજાવતો જઈશ પાકું. પણ શ્રીમદ ભાગવતના દરેક પાત્ર ઉંમર થયા એટલે વનની અંદર ભજન કરવા વૈયા ગયા છે. આ શ્રીમદ ભાગવતની ક્રાંતિ છે.
સફેદ વાળ થાય એટલે સમજી જવાય, છોકરાઓને સોંપી દેવાય. આપણે શું કરીએ? આપણે કાળા કરાવી આવીએ. હેર ડાય નથી મારતા ઘણા ઘણા. અને મને તો મને બહુ આમ એમ એવું થાય, ઘણા ઘણા હેર ડાય મારે. હાલો કદાચ વાળ કાળા કરી નાખો તો પાંચ વર્ષ તમારા ઓછા થઈ ગયા હોય એવું લાગે, આપણે માની લઈએ. એવા રૂડા રૂપાળા લાગે કે નહીં, ડાય મરાવીને એ કાળા ભમર વાળ. પણ હું ઘણી ઘણી વાર કહું, પાંચ પંદર દી થાય ને એટલે અંદરથી ઉગે એ પાછા સફેદ જ આવે. અને આમે હું કીધા કરું કે અંગ અંદરથી ઉગે એને કોણ પૂગે, એ પાછું સફેદ જ. અને પછી એ કેવું એનું માથું કેવું લાગે ખબર? આપણે ખેતરમાં શેળા નથી થતા કાંટાવાળા, એના કાંટા તમે જો અડધા ધોળા હોય અડધા કાળા હોય, હે? સફેદ વાળ આવે. અને આમે આપણે તમે ભોજન લ્યો છો, આ આવડી મોટી દિવ્ય કથા ચાલી રહી છે, દાતાશ્રીઓ ભોજન આપી રહ્યા છે, અને ભોજન તમે લેતા હો તો ભોજનમાં તે આપણને ઘણું બધું શીખવા મળે છે. બાપ, તમારે જો શીખવાની ઈચ્છા જ હોય તો ગમે ત્યાંથી તમે શીખી શકો. આપણે ભોજન લેવા જઈએ, આ તમે બધા જમતા હશો, પ્રસાદ લેતા હશો, તો એમાં પહેલું શું આવે? પેલી મીઠાઈ આવે, પછી રોટલી આવે, પછી સબ્જી આવે, પછી સંભારો આવે, જે કાંઈ બનાવે, પછી દાળ. એક વાર થાય, પછી બે વાર થાય, પછી ત્રણ વાર થાય, ને છેલ્લે શું આવે? બોલો તો ખરા. હવે તો હાથ દી છે આજ. ભાત, ભાત, ભાતનો કલર કેવો? સફેદ. ભાતનો કલર સફેદ છે. હા, અને છેલ્લે ભાત આવી જાય. હવે પછી ભાત આવી જાય પછી મોહનથાળના બટકા મંડાય મંગાય. હે, બસ જેમ જમવા માટે પણ બે ત્રણ વાર તમે રોટલી સબ્જી મીઠાઈ, રોટલી સબ્જી મીઠાઈ ખાઈ લો એટલે છેલ્લે ભાત આવે. ભગવાન એમ કહે છે કે તારી જીવન રૂપી થાળીની અંદર મેં સફેદ વાળ રૂપી ભાત પીરસી દીધા છે, હવે મોહનથાળના બટકા નો માંગ, હવે બરફી નો ખવાય, સોંપી દેવાય. કાળ આંબી જાય ને એ પેલા સોંપી અને વાનપ્રસ્થી બનતા શીખો.